ભાવનગરમાં એક જ કોમના બે પરિવાર વચ્ચે સર્જાઈ મારામારી. સમાધાન માટે બોલાવી ઘરના સભ્યો પર કરાયો જીવલેણ હુમલો. હાલ તમામ ઇજાગ્રસ્ત લોકોને ભાવનગર Sir T hospital ખાતે ખસેડવામાં આવેલ છે. આ બનાવની જાણ થતાં હોસ્પિટલ ખાતે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ભાવનગરમાં એક જ કોમના બે પરિવાર વચ્ચે સર્જાઈ મારામારી. સમાધાન માટે બોલાવી ઘરના સભ્યો પર કરાયો જીવલેણ હુમલો. ભરતનગર ખાતે રહેતા પરિવાર પર 14 નાળા વેવાઈના ઘર નજીક કરાયો હુમલો. દીકરાની વહુને તેડવા માટે સમાધાન માટે બોલાવવામાં આવેલ, જ્યાં પહોંચતાની સાથે જ કરાયો જીવલેણ હુમલો. ઇજાગ્રસ્ત તમામ લોકોને સારવાર અર્થે Sir T hospital ખાતે ખસેડવામાં આવેલ. બનાવની જાણ થતાં હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. હાલ આ બનાવને લઈ પોલીસ ફરિયાદ માટેની તજવીજ હાથ ધરાઈ હતી. Bureau report Ashwin Gohil, G news, Bhavnagar.
જે અમને સમાધાન માટે બોલાવ્યા અને અમને બધાને મારવા મળ્યા.
કઈ જગ્યાએ?
14 નાળા.
તમે ક્યાં રહ્યો છો?
ભરતનગર.
તમને શું લાભ સમાધાન માટે બોલાવ્યા હતા?
ત્યાં મારી વહુ છે ને એટલે.
એટલે સમાધાન માટે તમે ગયા તો તમારી હારે શું થયું?
એ અમને જાતા વેત લઈ જ લીધા બધાને. ના મારા એને 10-12 જણા, 50 જણા ભેળા કરી રાખ્યા.
એમની બધા ભેગા થઈને તમારી સાથે શું કર્યું?
કાચની બોટલો મારી, સળિયું મારી.
પછી તમારી વાંહે દોડ્યા હતા કંઈ?
પીપળા માર્યા, વાહે દોડ્યા.
અચ્છા, તમારું નામ?
શરીફાબેન.
તમે ફરિયાદ કરવાના છો?
હા.
મારું નામ બશીરભાઈ છે. 6 મહિના પહેલાં મારે ને મારા હારાના માથાકૂટ થઈ હતી. મારી ઘરવાળી આગળથી મારો હારો વચ્ચે પડ્યો હતો, એની આગળથી માથાકૂટ થઈ હતી. એટલે મારી ઘરવાળી 6 મહિનાથી 14 દાડા છે. એ બાબતે સફીભાઈનો ફોન મારામાં આવ્યો છે અને કે તું 14 દાડા આવ, બરોબર, સમાધાન માટે બોલાવે છે.
અચ્છા, સમાધાન માટે.
સમાધાન માટે.
સમાધાન માટે બોલાવ્યા તો શું થયું તમારી હારે?
સમાધાન કરવા મને બોલાયો એટલે હું, મારા પપ્પા, મારા મમ્મી અને મારી બાજુમાં રે મારા માસી છે એ અને એનો છોકરો, અમે ચાર જણા ત્યાં ગયા. એટલે ત્યાં ગયા એટલે સીધો મારો કાટલો પકડ્યો ઇરફાનભાઈ ઉર્ફે ઝાલા. એને મને મને ગાળ દીધી અને મને એમ કીધું કે તારે હવા છે એમ કે મને પાટું માર્યું. પછી મારો હાળો સાહિલ નામ છે એનું, સાહિલભાઈ ફારૂકભાઈ કલદોરિયા, એના હાથમાં કાચની બોટલ હતી અને એને મને એમ કીધું કે હજી તારે મારી નાખવાનો છે.
અચ્છા, હથિયારમાં બીજું બીજું શું હતું?
હાથમાં છરી હતી. મારા પપ્પાને પાઇપ માર્યા, છૂટા પાણાના ઘા કર્યા અને તલવાર લઈને એક જણો વાહે દોડતો.
અચ્છા, મારવામાં કેટલા જણા હતા?
મારો 10થી 12 જણા.
10થી 12 જણા હતા. તમે ફરિયાદ કરવાના છો?
આ ફરિયાદ કરવાની છે.